તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે એક કલોંજીની વિઝિટ ઉપર આવ્યા છીએ. તમે કલોંજીનો પ્લોટ જોઈ શકો. આ 8 કિલો કલોંજીનું વાવેતર કરેલું છે અને આજે આ કલોંજી 80 દિવસની થઈ ગઈ છે. તમને અમને કલોંજી પણ બતાવીએ અને શું માવજત કરી છે એ પણ વિડીયોમાં માહિતી આપીએ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે સૌથી પહેલાં તો તમને બધી માહિતી આપીએ, પછી જે ખેડૂત મિત્રો કલોંજીનું વાવેતર કરતા હોય એ મને નીચે કોમેન્ટ કરીને પણ જણાવજો કે કેટલું ઉત્પાદન મળે. આજે આપણી જ વાડીની કલોંજી છે અને આપણા માટે નવી ટ્રાય છે. અમારા એરિયામાં બહુ કલોંજીનું વાવેતર નથી થતું, તો જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એ નીચે કોમેન્ટ કરીને જણાવજો. અમને તમને કલોંજી બતાવીએ કે કેટલી હાઇટ છે અને કેટલી દોડવાની સંખ્યા છે. આજે મેં બંને અનુભવ કર્યો છે કે કેટલી હાઇટ છે એ પણ અમે જોયું છે અને કેટલા દોડવા છે એ પણ તમને અમને આગળ બતાવીએ. તો ખેડૂત મિત્રો, તમને પહેલાં કલોંજી બતાવી દઈએ. તમે કલોંજીમાં જો અત્યારે ફૂલની અવસ્થા આવી ગઈ છે અને દોડવા પણ બંધાવવા માંડ્યા છે. તમે કલોંજીની હાઇટ અને ફ્લાવરિંગ જોઈ શકો, બહુ સારું એવું ફ્લાવરિંગ છે. તમને કલોંજીમાં બપોરના ટાઈમના લીધે પીળાશ દેખાતી છે. અમે બપોરના ટાઈમે વિડીયો શૂટ કરી રહ્યા છીએ એટલે તમે જોઈ લો કલોંજીની હાઇટ. અને જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય એ નીચે મને ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો. આપણી વાડીની છે એટલે આપણને થોડોક અનુભવ થાય અને બીજા ખેડૂત મિત્રોને પણ અનુભવ થાય કે આમાં કેવું રહે. તો ખેડૂત મિત્રો, તમે આ ફ્લાવરિંગ જુઓ, બહુ સારું ફ્લાવરિંગ કહેવાય અને દોડવાની પણ અત્યારે શરૂઆત છે. અને આ કલોંજીની 80 દિવસની કલોંજી છે અને હાઇટ 3 ફૂટ આજુબાજુ હાઇટ થઈ ગઈ છે. અમુક જગ્યાએ નાની પણ છે અને અમુક જગ્યાએ 3 ફૂટ ઉપર પણ હાઇટ છે અને બધી એક જ ધારી કલોંજી છે. અને આમાં અત્યાર સુધીમાં ટોટલ 8 પિયત આપી દીધા છે અને આમાં કાંઈ એવી આપણે સારવાર નથી કરેલી. આમાં 7થી 8 જ પિયત અત્યાર સુધીમાં આપ્યા છે. હવે કાંઈ આગળ માવજત કરશું તો જણાવશું અને પિયત આપશું તો પણ જણાવશું. તમે અત્યારે ફૂલ જુઓ, બહુ સારા એવા ફૂલ અને સારા એવા દોડવા બંધાઈ ગયા છે. એક છોડમાં તમે જોઈ શકો આમાં કે કેટલું ઉત્પાદન આવશે. તો નીચે મને કોમેન્ટ કરીને જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય અને અનુભવ સારો હોય અને હવે આમાં શું સારવાર કરવી જોઈએ સારું ઉત્પાદન મેળવવા, એ લોકો પણ મને કોમેન્ટ કરીને જણાવજો. એટલે અમને થોડોક આઈડિયા આવે અને બીજા ખેડૂતોને પણ થોડોક આઈડિયા આવે કે હવે શું માવજત કરવી. ઘણા ખેડૂતો વાવેતર કરે છે તો એ મને નીચે ચોક્કસથી કોમેન્ટ કરજો. તમને આગળ જે અમે કલોંજી બતાવીએ, સારો એવો પ્લોટ છે, તમે આખી કલોંજી જોઈ શકો. 8 કિલોનું કલોંજીનું વાવેતર છે. અને ખેડૂત મિત્રો, હું તમને જણાવું કે આ કલોંજીમાં અત્યારે મધમાખી પણ દેખાય છે. મોટી મધમાખી આવે અત્યારે એની પણ શરૂઆત થઈ ગઈ છે. હું તમને મધમાખીની ક્લિપ પણ મૂકી દઈશ વિડીયોમાં, તમે જોઈ શકો છો. અને ઘણા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવે છે કે અમારે કલોંજીનું બિયારણ જોઈએ છે, તો આપણે પણ કલોંજીનું બિયારણ કમ્પ્લીટ થાય એટલે ખેડૂતો સુધી પહોંચાડશું. તો જે ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય એ નીચે મને કોમેન્ટ કરીને જણાવજો, આપણે ખેડૂતો સુધી બિયારણ પહોંચાડશું. સારી એવી અત્યારે તો છે, પણ કેટલું ઉત્પાદન આવે એ પછી આપણે વિડીયો પણ બનાવીશું. તમે કલોંજીમાં જોઈ લ્યો, અત્યારે બહુ સારી એવી હાઇટ કહેવાય અને આમાં કંઈ એવો બહુ ખર્ચો નથી. તો જે ખેડૂત મિત્રોને કલોંજીનું વાવેતર કરવું હોય એ ખેડૂત મિત્રો કલોંજીનું વાવેતર કરી શકે છે. અને અમે અત્યાર સુધીમાં આમાં એક જ દવાનો રાઉન્ડ આપ્યો છે અને પિયતમાં બે વખત, એક ટૂંકમાં ત્રીજુંથી ચોથું પિયત કલોંજી તમે કહી શકો કે મહિના આજુબાજુ કલોંજી થઈ ગઈ ત્યારે આપણે પિયતમાં સલ્ફર આપેલું હતું. અને જ્યારે 4-5 દિવસ પહેલાં 70થી 75 દિવસની કલોંજી થઈ ત્યારે આપણે પિયતમાં મહાધન ખાતર આવે એ આપેલું છે. અને હવે દવાનો રાઉન્ડ કયો લેવો એ જે ખેડૂત મિત્રોનો અનુભવ એ જણાવજો. અને અમે એક દવાનો રાઉન્ડ આમાં આપેલો છે જે 19-19 ખાતર અને કોરાજનનો. જ્યારે વાતાવરણ થોડુંક ખરાબ હતું ત્યારે ઈયળનો પ્રશ્ન હતો અને કુડેપ અમને નથી દેખાતી, એટલે કુડેપનો એક રાઉન્ડ આપેલો છે અને એક ઈયળનો રાઉન્ડ આપેલો છે. એક સાથે બંને રાઉન્ડ અને બીજો કોઈ એક અત્યાર સુધીમાં એકેય રાઉન્ડ આપણે લીધો નથી. તમને હવે આગળ જઈને કલોંજીની દોડવા પણ બતાવીએ અને એક છોડમાં કેટલા દોડવા છે એ પણ બતાવીએ અને કઈ રીતના વાવેતર કરવું જોઈએ એ અમે થોડોક અનુભવ કર્યો છે, તો તમને આગળ વિડીયોમાં એ પણ અમે બતાવીએ. તો આપણે આ કલોંજી છે એ 9 છાએ વાવેતર કરેલું છે અને થોડુંક ઘાટું વાવેતર છે. અને જે ખેડૂત મિત્રો કલોંજીનું વાવેતર કરતા હોય અને ઘણા ખેડૂત મિત્રો અમારી વાડીએ વિઝિટ ઉપર પણ આવે છે, તો એ લોકોનું એવું માનવું છે કે જો આટલી હાઇટ હોય અને આવડું ફ્લાવરિંગને આટલા દોડવાની સંખ્યા હોય તો આમાં 15થી 16 મણ જેટલું ઉત્પાદન મળે. જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે એ લોકો અમને જણાવે છે, પણ આપણો અનુભવ નથી. આપણે તો અત્યારે કહીએ પણ જ્યારે નીકળે ત્યારે આપણને અનુભવ થાય કે કેટલું ઉત્પાદન મળે. પણ જે વાવેતર કરે છે એના મુજબ આપણે ધારીએ છીએ કે 15 મણ આજુબાજુ કદાચ ઉત્પાદન મળે તો જીરા કરતાં બહુ સારું કહેવાય, ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન આપતી પાક છે. એટલે જે ખેડૂત મિત્રોને વાવેતર કરવું હોય એ ખેડૂત મિત્રો કરી શકે. અમારા એરિયામાં વાવેતર નથી થતું, બાકી જે એરિયામાં વાવેતર થતું હશે એમને બહુ સારું કહેવાય કે જીરા કરતાં બહુ સારું કે આમાં કાંઈ એવો સુકારાનો પ્રશ્ન કે એવો કાંઈ પ્રશ્ન, ફૂગના પ્રશ્ન કે એવા કાંઈ પ્રશ્ન અત્યાર સુધીમાં અમને જોવા નથી મળ્યા. જ્યારે કલોંજી નાની હતી, 30થી 35 દિવસ આજુબાજુ કલોંજી હતી, ત્યારે કોકસોડ જ્યારે ખરાબ વાતાવરણ થયું ત્યારે સુકારાનો હતો, જે પીળો પડીને સુકાઈ જતો હોય, તળકીડીના લીધે કદાચ સુકાતો હોય એવા પ્રશ્ન હતા. બાકી અત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી. અને ઘણા ખેડૂત મિત્રો એ પણ કહે છે કે આમાં ફૂગ પણ આવે, પણ અત્યારે એવો પ્રશ્ન નથી. તો પણ આપણે હળવો હળવો ફૂગનો રાઉન્ડ આપશું. અને મારું તો એવું માનવું છે કે કોઈ પણ પાક હોય તો કલોંજી હોય, જીરું હોય, ધાણા હોય, ચણા હોય, 05234 આપો એટલે ઉત્પાદનમાં થોડો ઘણો ફેરફાર રહેતો હોય. તો અત્યારે અમારે આ ફૂલની અવસ્થા અને દોડવાની અવસ્થા એ કલોંજી છે. તો જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય એ મને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે આમાં 05234 છે, બોરોન છે, એવી વસ્તુ આપી શકાય. તો અમે આ વિડીયો અપલોડ કર્યા પછી જો તમે જાજી કોમેન્ટ આવશે અને અનુભવ હશે તો આપણે એની પણ ટ્રાય કરશું.
એટલે જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એની મને ચોક્કસ નીચે કોમેન્ટ કરીને જણાવજો, એટલે અમને થોડોક આઈડિયા આવે, એટલે એનો રાઉન્ડ લઈએ. પછી આપણે વિડીયો પણ બનાવીશું કે કેવું રિઝલ્ટ મળ્યું. જે આપણે મહાધન ખાતર આપેલું છે એ પછી બહુ સારી એવી કુળેપ જોવા મળી છે અને જે કલોંજીમાં પીળાશ હતી થોડી થોડી, એ પીળાશ પણ દૂર થઈ ગઈ છે અને અત્યારે સારી એવી ગ્રીનરી ઉપર આવી ગઈ છે. તો આટલો અમને મહાધન ખાતરમાં રિઝલ્ટ જોવા મળ્યું છે. તો જે ખેડૂત મિત્રોને કલોંજીનું વાવેતર હોય એને મહાધન ખાતર આપવું હોય તો આપી શકે છે. અમે જ્યારે ફૂલની અવસ્થાએ અથવા તો દોડવા બંધાવવાની શરૂઆત થઈ ત્યારે મહાધન ખાતર આમાં પિયતમાં આપેલું હતું ને આ 1800થી 1000 ફૂટનો લાંબો ક્યારો છે, એમાં અમે એક ક્યારામાં 2 કિલો આજુબાજુ પિયતમાં આપેલું છે ને સારું એવું રિઝલ્ટ જોવા મળેલું છે. હવે ઉત્પાદન કેટલું આવે એના માટે શું કરવું, અથવા તો સારું ઉત્પાદન લેવા માટે અને ક્વોલિટીવાળો કલોંજીનો દાણો બને એના માટે શું કરવું એ મને જણાવજો. તો ખેડૂત મિત્રો, હવે હું તમને જણાવું કે આ જે આપણે કલોંજીનું નવું છાયથી વાવેતર કરેલું છે અને આ એક આપણે ધોરિયાની આજુબાજુ કલોંજીનો છોડ છે. તો આમાં અમે સવારે કલોંજીના જે દોડવા આવે ફૂલ અને જે દોડવા બંધાણા છે અને જે નવા અત્યારે આવી રહ્યા છે, તો મેં આ એક છોડમાં દોડવાની સંખ્યા લીધી તો પરફેક્ટ આંકડો તમને આપું તો 67 અત્યારે આમાં કલોંજીના એક છોડમાં દોડવા છે. એટલે તમે કહી શકો કે સરેરાશ 60થી 70 દોડવાની રેન્જ આવે. જો પાખું થોડુંક વાવેતર ટૂંકમાં એમ કહી શકાય કે બહુ ઘાટું વાવેતર ના હોય અને ખુલ્લી આમાં હવા મળે એવું હોય, 4થી 5 છામાં વાવેતર કરેલું હોય તો 60થી 70 દોડવાની એક છોડમાં સંખ્યા રહેશે. અને અત્યારે દોડવા પણ બંધાઈ ગયા છે અમુક અમુકમાં અને અમુક અમુક ફૂલની પણ શરૂઆત છે. તે આ એક છોડમાં 67 દોડવા છે. એટલે જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એ મને નીચે કોમેન્ટ કરજો કે જો આટલી ફ્લાવરિંગ અને દોડવાની સંખ્યા હોય તો વીઘે કેટલું ઉત્પાદન આવે. અમારે આ 16 વીઘાનો ગુંઠો છે ને હજી હાઇટ આવશે. આ તો એક છોડ છે, આ તો અમે જે સવારે આમાં ઓબ્ઝર્વેશન કરતા હતા એટલે હું તમને જણાવું છું. થોડુંક આઘા પાછું હોય કે બધા છોડમાં આટલી સંખ્યા ના હોય, પણ 50થી 70ની રેન્જ તમે લઈ લો કે 50થી 70 દોડવાની અથવા તો ફૂલની રેન્જ હોય. ને હાઇટ પણ મેં પરફેક્ટ તમને જણાવું તો અમુક છોડની મેં હાઇટ લીધી તો 2 ફૂટ અને 9, 10, 3 ફૂટ એવી હાઇટ અમુક છોડમાં હતી. તો કેટલું ઉત્પાદન મળે એ મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. જીરા કરતાં આ થોડુંક આનું લેટ પાક આવે છે, એટલે જે તો જીરું પાક્યું નથી, પણ આમાં તમે સમજી લો કે જે 40થી 45થી 50 દિવસ સુધી હજી આ કલોંજી ઊભી રહેશે. 40-45 દિવસ તો પાકી આ કલોંજી ઊભી રહેશે. પછી આખો કલોંજીનો પ્લોટ પણ જોઈ લ્યો ને કેટલા દિવસ ઊભી રહેશે. જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એ પણ મને નીચે કોમેન્ટ કરજો કે આવી અવસ્થા આવી જાય પછી કેટલા દિવસે કલોંજી કમ્પ્લીટ થઈ જાય અથવા તો પાક ઉપર આવી જાય. હજી તો બહુ સારી એવી ગ્રીનરી છે એટલે કાંઈ એવું દેખાતું નથી કે આ ટૂંક સમયમાં પાકે.
મારા અંદાજ મુજબ તો 40થી 50 દિવસ હજી પાકા આ કલોંજી લેશે. હજી ફૂલ પણ દેખાય છે અને અમુક જગ્યાએ તમે કહી શકો કે આખા પ્લોટમાં તમે 10% અત્યારે દોડવા બંધાવવાની શરૂઆત થઈ છે, બાકી બધું ફ્લાવરિંગ જ હજી છે અને નવું ફ્લાવરિંગ હજી આવી રહ્યું છે. અને આમાં અમે આજે સવારે દોડવા પણ જોયા અને દાણા, દૂધિયા દાણા, ટૂંકમાં તમે કહી શકો સફેદ દાણા પણ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. આપણી કલોંજી અત્યારે હાલમાં ઊભી છે, તો જે ખેડૂત મિત્રોને વિઝિટ ઉપર આવવું હોય એ ખેડૂત મિત્રો વિઝિટ પણ કરી શકે છે અને એમને અનુભવ કરવો હોય તો અનુભવ કરી શકે છે. અને ઘણા ખેડૂત મિત્રો આવે છે અમારે જે આજુબાજુમાં છે એ ખેડૂત મિત્રો અનુભવ કરે છે કે આજે આ સિઝનમાં જીરામાં બહુ કાંઈ એવું ખાસ નથી, સુકારાના અને કાળી શરમીના ઘણા પ્રશ્ન છે અને ખર્ચા પણ વધારે કરી નાખ્યા છે અને આવા ઘણા પ્રશ્ન આવે તો બધા ખેડૂતો અહીંયા આવીને કહેતા હોય કે આનું વાવેતર કરવું સારું છે અને બજાર ભાવ પણ આના સારા મળે છે. 3000થી 3200 3500 સુધી એક મણના બજાર ભાવ પણ મળે છે. તો વીઘે 10થી 15 મણ થાય તો 40-50 હજાર આજુબાજુ વીઘો પડે અને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મળે અને બગડવાની એવી કાંઈ બીક રહેતી નથી. તો વાવેતર ખેડૂત મિત્રોને કરવું હોય તો કરી શકે છે. તો આજના વિડીયોમાં થોડીક આવડી નાની આવડી માહિતી દેવાની હતી. તો જય ભારત.